હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? નાના બાળકને જ્યારે શરદી, ખાંસી, કફ જેવું થાય તો આ રીતે તમે ઘરે પણ આવી રીતે બનાવીને આપી શકો છો. થોડું પાણી લઈને એમાં તુલસીના પાન, અજમો અને આદું ખમણીને ઉકાળી લેવાનું. થોડીવાર ઉકળી જાય એટલે એક ગ્લાસ અથવા એક બાઉલમાં લઈને એમાં થોડું હની નાખવાનું, એટલે કે મધ, અને જે આપણે ઉકાળેલું પાણી છે એ એમાં ગાળી લઈને મિક્સ કરી દેવાનું. જેટલું ભાવે એટલું નાના બાળકને તમે પીવડાવી શકો છો, 2-3 ચમચી કે જે ભાવે. આનાથી કફ પણ છૂટો પડી જશે અને રોજે 2-3 દિવસ સવારમાં ઉઠીને ભૂખ્યા પેટે પીવડાવી નાના મોટા બધા પી શકે છે. અને એક બીજું છે તો એક બાઉલમાં થોડી સૂંઠનો પાવડર લઈ લેવાનો, થોડો એવો ચપટી કાંઈ 1 ચમચી જેટલો, અને એમાં